નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરી આજના મુખ્ય સમાચારો પર.
દેશનું સામાન્ય બજેટ તારીખ 1 ફેબ્રુઆરી રજૂ થવાનું છે, ત્યારે એશિયાની સૌથી મોટી ઔદ્યોગિક વસાહત ગણાતા અંકલેશ્વરના ઉદ્યોગપતિઓની નજર બજેટ પર ટકેલી છે. કેન્દ્ર સરકાર દ્વારા બજેટમાં ઉદ્યોગલક્ષી અનેક મહત્વપૂર્ણ જાહેરાતો કરવામાં આવશે તેવી ઉદ્યોગ જગતને આશા છે કે ઉદ્યોગના વિકાસનો પાયો ગણાતા એમએસએમઈ સેક્ટરને વધુ મજબૂત બનાવવા માટે સરકાર દ્વારા અસરકારક અને વ્યવહારુ યોજનાઓ અમલમાં મૂકવામાં આવે તેવી ઉદ્યોગપતિઓની માંગ છે. અંકલેશ્વર ઉદ્યોગ મંડળના પ્રમુખ વિમલ જેઠવાએ જણાવ્યું હતું કે એક્સપોર્ટ આધારિત ઉદ્યોગોને તાત્કાલિક બૂસ્ટરની જરૂર છે. આ ઉપરાંત વોકલ ફોર લોકલ અભિયાનને પ્રાધાન્ય આપતા ઉદ્યોગપતિઓને વિશેષ છૂટછાટ અને પ્રોત્સાહન આપવાની પણ માંગ કરવામાં આવી છે. સ્થાનિક ઉત્પાદનોને વધારવા માટે સરકાર તરફથી ટેક્સ રાહત અને અન્ય સહાય મળે તેવી ઉદ્યોગ જગતની અપેક્ષા છે. ઉદ્યોગપતિ રાજેશ દુધાતે જણાવ્યું હતું કે ઉદ્યોગોને મળતી પરમિશન અને પ્રોજેક્ટ ઇમ્પ્લિમેન્ટેશનની પ્રક્રિયા વધુ સરળ અને ઝડપથી બનાવવામાં આવે તો નવા રોકાણો અને રોજગારીની તકો ઊભી થશે. આગામી બજેટ ઉદ્યોગલક્ષી રહેશે તેવી આશા સાથે અંકલેશ્વર સહિત સમગ્ર ઉદ્યોગ જગત સરકાર તરફથી સ્પષ્ટ અને વિકાસલક્ષી નિર્ણયોની રાહ જોઈ રહ્યું છે.
હાલ જે યુનિયન બજેટ 2026 1લી ફેબ્રુઆરીએ રજૂ થવા જઈ રહ્યું છે, એમાં તો સૌપ્રથમ જે અત્યારે ટેરિફ વોર ચાલી રહ્યું છે, એના અનુસંધાનમાં એમએસએમઈ તથા લાર્જ સ્કેલનું એક્સપોર્ટ લગભગ 30થી 35% જેવું ડાઉન ગયું છે. તો એને બૂસ્ટર મળે એના માટે કોઈ ઇન્ટેન્સિવ સરકારશ્રી જાહેરાત કરે એવું હોવું જોઈએ. બીજું, સાથે સાથે જે સરકારશ્રીની હાકલ છે કે લોકલ ફોર વોકલ, એમાં જો કોઈ ઇન્ડસ્ટ્રીઝ પોતાના 100% રો મટીરિયલ ઇન્ડિજિનિયસ વાપરે અથવા ઇન્ડિજિનિયસ પ્રોડક્ટથી પ્રોડક્ટ બનાવે તો સરકારશ્રી તરફથી એમને સ્પેશિયલ ઇન્ટેન્સિવ 1 કે 2% જેવું મળવું જોઈએ, જેથી કરીને એમને પ્રોત્સાહન મળે અને આપણે જે માનનીય નરેન્દ્રભાઈ શ્રી મોદીના જે આહવાન છે કે આવનાર દિવસોમાં આપણે સેકન્ડ કે થર્ડ નંબરની ઇકોનોમી પર જઈ રહ્યા છે, એને આગળ વેગવંતુ બનાવવામાં મોટું પ્રોત્સાહન મળશે.
ખાસ કરીને જો જોઈએ તો એક્સપેક્ટેશન એવું કહી શકાય કે જ્યારે મેક ઇન ઇન્ડિયા કોન્સેપ્ટ જ્યારે શ્રી માનનીય નરેન્દ્રભાઈ મોદીએ આપણને આપેલો છે અને એને લઈને આગળ આપણે જો ગ્રોથ એન્જિન તરીકે આપણા દેશને બતાવવો હોય તો એમએસએમઈને સપોર્ટેડ જે કાંઈ રિફોર્મ કરી શકે સરકાર એ એને કરવા જોઈએ. અને ખાસ કરીને હું એટલું જ કહીશ કે જે ઇઝી ડુઈંગ બિઝનેસના અંતર્ગત જે પરમિશનો મળવામાં અને જે ઇમ્પ્લિમેન્ટેશન થવું જોઈએ, સરકાર ખાસ એમાં ધ્યાન આપે, ઝડપથી થાય અને એમએસએમઈને વધારે અપલિફ્ટ કરવા માટે જે કાંઈ ટેક્સેશનની અંદર છૂટછાટ આપે કે ભાઈ, જે લોકો લોકલ રો મટીરિયલ પ્રોક્યોર કરતા હોય, ઇમ્પોર્ટ આધારિત ન હોય, તો એમને કઈ સ્પેશિયલ ઇન્સેન્ટિવ મળે અને ખાસ કરીને જીએસટી અને બાકીના ટેક્સેશનની અંદર રાહત મળે એવું સરકારે ક્યાંક વિચારવું જોઈએ.